જય અંબા, જય ખંભલાઈ માં. આજે 14 ફેબ્રુઆરી 2024 બુધવાર અને માનો પ્રાગટ્યોત્સવ, વસંત પંચમી પાટોત્સવ. સવારના 7 વાગ્યા છે અને તમને અખંડ દીપ, મહાકાલ દાદા, માની પ્રતિકૃતિ રૂપે આપણે એક મૂર્તિ જે બહાર પધરાવી હશે એ, અને માના દર્શન. ફળની છાબડી મા પાસે રાખી દેવામાં આવેલી છે. હે જગતજનની, હે જગદંબા. આજે વસંત પંચમીના દર્શન માના લાઈવ. અને કાલે મેં તમને ફૂલોના ફોટા મોકલેલા, એ ફૂલોનો અદ્ભુત શણગાર. જે ગઈકાલે બધા ફૂલો આપણે શૂટિંગ કરેલું એના જ દર્શન. પ્રાતઃ દર્શન, હજી દર્શન ખોલવામાં નથી આવ્યા, તમે દેખાડું. માના દ્વાર બંધ છે. આપ સૌ નસીબદાર છો, દર્શન કરી રહ્યા છો. જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.